હું તારે ને?
હે?
હું તારે?
હું તો રીંગણા ઉતારું.
કેટલા વાવું ને?
નહીં નહીં નહીં, તમે ત્યાં જોયું.
તો પછી મારે કેમ ને આવું?
તમે એથી જોયા રાખો ને.
એમ ન હાલે, મારે જોવું છે કેવાક રીંગણા છે ને કેવાક નહીં. પગ મૂકો.
વસારે ની રાતે મૂકું.
નિરાતે વસારે જ મૂકો પગ.
હા, એમ.
બસ ને.
એવી રીતના.
હા, રીંગણી તો મારા જેવડી રીંગણી થઈ ગઈ.
હે, તમે એમાં કલમ બાંધેલી ને?
તો મેં તો નથી આંબાની કલમ.
હા, એટલે જ એવા રીંગણા.
તો આ આંબા જેવડું આ રીંગણો છોડવો, આંબા જેવડો થવાનો છે.
હા.
જ્યાં એ રીંગણું એ મોટું બધું. એ વાહ, થોડી એ ઓલું કાતર લેવાય, તૂટી ગયા, આમ તૂટે નહીં જો આખું રીંગણું ઓલું થઈ જાય.
તમે કલમ બાંધેલી એટલે.
કલમ એટલે જ આંબાની આંબા જેવડી થઈ જો.
હા, એટલે જ એટલે જ એટલે આંબા જેવા. હમ. એટલે.
થોડી ને ખેંચે.
હમ.
એ આવડા મોટા રીંગણા થયા.
હજુ તો જો.
હજી એક નાનું રીંગણું થાય છે.
હા, હજુ તો છે.
બરોબર છે. ઓલી બાજુ રીંગણા થાય છે. આમ છે કે હજી છે, પણ આમ નાના નાના છે, બહુ મોટા નથી.
એક દી ઉતાર્યા.
કાલે જ ઉતારે, એક દી ક્યાં આવે?
કાલ, હા.
હાલો.
તો ઓલા ઘેરે દીધા. આપણે ભાઈઓને ત્યાં.
હા, ત્યાં દીધા રીંગણા. રીંગણા છે, રીંગણા.
રીંગણા.
બહુ મોટી મારા જેવડી રીંગણી છે, જબ્બર.
મારાથી તો કેવડી ઊંચી.
હા, તારા તો આના કરતા બહુ ઊંચી રીંગણી.
કેવડા કા?
હાલે જાઉં.
પગ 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 એમ એમ વયા જાવ.
પગ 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 કરતી.
પગ મૂકો તમે. પછી તમારા હાથી જેવા પગ હોય તો એ બિચારાને તો તમે તો સૂંડું ઉખાડી નાખો તમે.
હાથી જવા જોઈએ ને. હા.
હમ.
રીંગણા ઉતારે, રીંગણા.
જો થાય છે.
થાય છે.
હમ.
તો ઉતાર લે હાલ, બધા હોય થતા હોય તો બીજું શું?
બધા નથી ઉતારવું.
તો?
આ બે તો ઘણા. ઓરો કરવું છે.
ઓરા કરવા?
રીંગણા.
રીંગણા ઓરા થાય?
કઈ?
એમ? તો મારા હાટુ કંઈક બીજું કરજે, બટેટા જેવું કંઈક.
રીંગણાનો ઓરો કરવો છે. તો તમે તો કલમ એ ભાંગી.
મેં કલમ કરી, પણ તું મારા હાટુ આવા આવા છે.
અહીંયા તમે કલમ કરી તો રીંગણા એવા થયા, તો પછી તમારે ખવાય ને એ તો રીંગણાનું શાક.
એ તો હું ખાય, પણ જો આવડું મોટું રીંગણું પણ મને ભાવે નહીં. મને કલમના રીંગણા છે હો. આ આંબા જેવડા થાય. કલમ મારી આંબાની કલમ.
એટલે જ ને.
તો પછી
એ પાછા બગડે નહીં, હળે નહીં, કઈ નહીં, હારા ને હારા જ.
હારા હારે બગડે નહીં, હડે નહીં, કાંઈ ન થાય.
આવ કુણા કુણા.
ઓરિજિનલ રીંગણું.
કુણા કુણા.
Original original.
કઈ?
જા તું એમ કર, મને કાંટા લાગે ને મારતી રીંગણું નો મરે. આમાં ખાઈ લે તું ખાઈ ખા.
એને હમણાં ઓરો બનાવી નાખવું છે. એમાં ડુંગળી, ટામેટું, પછી મસાલો બધો નખાય.
પછી?
પછી કોથમીર ઉપર નાખી દેવાય. અરે ખાવો તમે સ્વાદે. અરે ખાય તો જો એક વખત તો ખબર પડે ને.
મારે આ રીંગણા નથી ખાવા.
એક વાર ખાઈ જોવો તમે. જો હું કોથમીર લઈ આવી, કોથમીર પણ લઈ આવી રીંગણા હતું.
હાલવાનું હોય તો. કોથમી, આનું નામ કોથમી કહેવાય. આ કોથમી કહેવાય?
એને કોથમીર નથી કહેતા, એને ધાણા કહેવાય.
તો? ધાણા? ઓહો.
કોથમીર કહેવાય, ધાણા કહેવાય.
ધાણા.
ચાલો ને.
રીંગણાનો રાસ નથી લેવા. ગરબા ગરબી.
એ તો અમારે ને અમારે અહીંયા રાંધવાનું છે. અહીંયા કોઈ બીજું કોઈ આવવાનું નથી.
તમારે ને તમારે કરવાનું, બીજા કોઈ ન કરે. આ બે બે દી રાંધીને હરખું ખવડાવી દે, બે દી પછી મારે જ કરવાનું બધું.
એટલે ને એ તો અમારે ને અમારે.
બે દી છે ને, બે દી રાંધીને હરખું ખવડાવી લે અને બે ત્રણ દી પછી તું જવાની છો નવસારી આઈ બાન કરે તારી મમ્મી ઘરે, અને પછી અમારે જ કરવાનું છે. એટલે બે દી હારા રીતે નિરાંતે ખવડાવી દે પ્રેમથી, બસ. તું જા, પછી પણ જાય. તારા હાટું રીંગણા ને મારા હાટું આખા ભરેલા બટાટાનું શાક.
અમારે આવું છે.
હા, રીંગણું નથી ખાવું મને, ઓટ બટેટાનું શાક બોલું, આખા ભરેલું બટાટાનું શાક બનાવી દે.
ઓરો.
આવડે આવડે બટાટા આમ પડ્યા જાને શું જલ્દી જલ્દી.
અરે બટાટા નથી, કિલોના 35 રૂપિયા છે. કેમ બટાટા ખાવું? 35 રૂપિયા છે.
મને ખાવું પડે.